રાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવિણ તોગડિયાની દહેગામથી ગાંધીનગર સુધી શરૂ થનારી ખેડૂતોના પ્રશ્ને કૂચમાં શરૂઆતમાં જ ફિયાસ્કો થયું છે. દહેગામમાં જ્યાંથી કૂચ શરૂ થવાની છે ત્યાં ગણતરીના માથા જ આવ્યા છે. તોગડિયાની આ કૂચ સીએમ નિવાસસ્થાન સુધી થવાની છે, ત્યારે ગાંધીનગર પોલીસ તંત્ર પણ નજર રાખી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ગત બાર તારીખે પ્રવિણ તોગડિયાએ પોતાના જન્મદિવસ પર દહેગામ પહોંચીને ખેડૂતોની વ્યથા સાંભળી હતી. તે દરમિયાન સ્થાનિક ખેડૂતોને દૂધ અને પાણીના પ્રશ્ને હાલાકી વેઠવી પડતી હોવાનું કહેતા તેઓએ પંદર ડિસેમ્બરે ગાંધીનગર કૂચ કરવાની જાહેરાત કરી હતી. જોકે તેમની આ કૂચમાં જોઈએ તેવી ભીડ એકઠી ન થતા કાર્યક્રમનો શરૂઆતના ગાળામાં જ ફિયાસ્કો થયાનું લાગી રહ્યું છે. તો ગાંધીનગરથી આ સમાચાર આપને જણાવી રહ્યા છે. ખેડૂતોના પ્રશ્નોને લઈને દહેગામથી ગાંધીનગર આજની કૂચ છે, જેમાં શરૂઆતનો સમય છે અને હજુ તો શરૂઆત પણ થઈ છે, તેમાં ગણતરીના માથા જ જોવા મળી રહ્યા છે, એટલે કે આ કાર્યક્રમનો ફિયાસ્કો થયો હોય તેવું જોવા મળી રહ્યું છે. દહેગામથી ગાંધીનગર કૂચના કાર્યક્રમમાં શરૂઆતમાં જ ફ્લોપ શો જોવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે આ પહેલા પણ જે રીતે તેઓ તેમના જન્મદિવસ નિમિત્તે દહેગામ પહોંચ્યા હતા અને ખેડૂતોના પ્રશ્નો સાંભળ્યા હતા અને ત્યારબાદ આજરોજનો નિર્ણય કર્યો હતો, પરંતુ જે નિવાસ સીએમના નિવાસસ્થાન સુધી આજરોજ કૂચ થવાની છે, પરંતુ તે પહેલા જ ગણતરીના માથા આવી ચડતા આ કાર્યક્રમનો ફિયાસ્કો થયા હોવાના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવિણ તોગડિયાની દહેગામથી ગાંધીનગર સુધી શરૂ થનારી ખેડૂતોની પ્રશ્નોની કૂચમાં શરૂઆતમાં જ ફિયાસ્કાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દહેગામમાં જ્યાંથી કૂચ શરૂ થવાની છે ત્યાં જ ગણતરીના માથા જોવા મળી રહ્યા છે. જે મેઇન સેન્ટર છે ત્યાં જ ગણતરીના માથા જોવા મળી રહ્યા છે. તોગડિયાની આ કૂચ સીએમ નિવાસસ્થાન સુધી થવાની છે, ત્યારે ગાંધીનગર પોલીસ તંત્ર પણ નજર રાખી રહ્યું છે. મહત્વની વાત કે ગત બાર તારીખે પ્રવિણ તોગડિયાએ પોતાના જન્મદિવસ પર દહેગામ પહોંચીને ખેડૂતોની વ્યથા સાંભળી હતી. તે દરમિયાન સ્થાનિક ખેડૂતોને દૂધ અને પાણીના પ્રશ્ને હાલાકી વેઠવી પડતી હોવાનું કહેતા તેઓએ પંદર ડિસેમ્બરે ગાંધીનગર કૂચ કરવાની જાહેરાત કરી હતી. આજરોજના દિવસે તેઓ ગાંધીનગર તરફ કૂચ કરવાની જાહેરાત કરી છે. જોકે તેમની આ કૂચમાં જોઈએ તેવી ભીડ એકઠી ન થતા કાર્યક્રમનો શરૂઆતના ગાળામાં જ ફિયાસ્કો થયાનું લાગી રહ્યું છે. તો દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છે. આજે ભીડ એકઠી થવાની વાત પહેલા કરવામાં આવી હતી, પરંતુ તેટલી ભીડ તો એકઠી નથી થઈ અને જે કોઈ પણ લોકો આવ્યા છે તે પણ ગણતરીના લોકો છે, ગણતરીના માથા છે, જેને લઈને આ કાર્યક્રમનો ફિયાસ્કો થતો નજરે પડે છે. ગાંધીનગરથી આ સમાચાર મળ્યા છે. તોગડિયાના કૂચના કાર્યક્રમમાં ભીડ એકઠી થઈ નથી, જેના કારણે આ કાર્યક્રમનો સદંતરપણે ફિયાસ્કો થયો હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ગામના જે લોકો છે તે ગામના લોકો પણ અહીં આવ્યા નથી અને આ કૂચમાં જોડાયા.
ખેડૂતોના હિત માટે હવે પ્રવિણ તોગડિયા ઊભા થયા છે, ત્યારે આપણે તેમની સાથે સીધી વાતચીત કરીશું. કયા કયા પ્રશ્નો અને કયા કયા મુદ્દાઓને લઈને આજની દહેગામથી ગાંધીનગર સુધીની રેલી રહેશે. પ્રવીણભાઈ, આજની જે ખેડૂતોને લઈને જે આપની માંગણીઓ છે, કયા કયા મુદ્દાઓ છે અને કઈ પ્રકારની વાત રહેશે?
ગુજરાત અને દેશનો ખેડૂત દુખી છે, દેવાથી દબાયો છે અને દરરોજ આત્મહત્યા કરી રહ્યો છે. આનું કારણ કે સરકારે ખેડૂતો ઉપર ધ્યાન આપ્યું નથી. દેશના બધા જ ખેડૂતો ઉપર બાર લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને દેવાનું કારણ કે જેટલો ખેતીમાં ખર્ચ આવે છે એના પ્રમાણમાં ખેડૂતોને ભાવ મળતા નથી, બજારમાં મળતા નથી અને સરકાર એની આપવાની વ્યવસ્થા કરતી નથી. હું ગુજરાતનું ઉદાહરણ આપું તો ગુજરાતમાં ખેત ઓજારો પર સબસિડી મળતી હતી, ગુજરાત સરકારે બંધ કરી. અછતગ્રસ્ત તાલુકા જાહેર કરવાતા તો અનેક તાલુકા એવા છે જ્યાં વરસાદ ઓછો પડ્યો છે, અસરગ્રસ્ત એમણે જાહેરાત નહીં કર્યા. ખેત ઓજારો પર કોઈ ટેક્સ નહોતો, જીએસટી પછી ટેક્સ આવી ગયો. એ જ રીતે નર્મદાના પાણી છોડવા જોઈએ, એ પાણી નહીં છોડ્યા, એને કારણે દહેગામના તળાવો સુજલામ સુફલામ યોજનાના કારણે ભરાવા જોઈએ, એ આજે પણ ભરે નહીં થયા. લાખો ખેડૂતો મગફળી પકવે છે, પરંતુ આમાંથી માત્ર બાવન જ હજાર ખેડૂતોની મગફળી ખરીદી છે. એનો કે ટેકાના ભાવની જાહેરાત થાય છે, મગફળી ખરીદતા નથી, જંગલી પશુઓ સામે રક્ષા નથી થતી. અને દહેગામનો પ્રશ્ન હોય તો વીસ વર્ષથી દહેગામ ગાંધીનગર જિલ્લામાં છે. દરેક જિલ્લાની દૂધ સહકારી મંડળી છે. અમદાવાદ જિલ્લાની ઉત્તમ હતી, અહીંની મધુર છે દહેગામ જિલ્લાની. હવે ઉત્તમ ડેરી કરતા મધુર ડેરી એક કિલો ફેટે પચાસ રૂપિયા વધારે આપે છે. અહીંયા દરરોજ અઢાર હજાર કિલો ફેટ, ત્રણ લાખ લીટર દૂધ આ તાલુકામાં ઉત્પન્ન થાય છે અને જો પચાસ રૂપિયા એક કિલો ફેટમાં ભાવનો તફાવત હોય તો એને કારણે દસ લાખ રૂપિયાનો દરરોજનું ખેડૂતોની લૂંટ, અને એવી વર્ષમાં પાંત્રીસ કરોડ અને વીસ વર્ષમાં સાતસો કરોડ. એનો અર્થ
તો આજ અંગે વધુ વાતચીત અમારા સંવાદદાતા નિસર્ગ સાથે કરીશું. નિસર્ગ, જે દહેગામથી ગાંધીનગર સુધી કિસાન રેલીની કૂચ હતી તેમાં શરૂઆતના તબક્કામાં આજે ફિયાસ્કો જોવા મળ્યો છે, કારણ કે ગણતરીના માથા દહેગામમાં જોવા મળી રહ્યા છે. હાલમાં આપની પાસે શું અપડેટ આવી રહી છે?
બિલકુલ, જે પ્રમાણે દહેગામથી લઈને ગાંધીનગર સુધીની ખેડૂતોની કૂચ છે અને આ કૂચના અગ્રેસર પ્રવિણ તોગડિયા રહેલા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સમિતિના અધ્યક્ષ પ્રવિણ તોગડિયા દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. અમારા કેમેરામેન વિરેન્દ્રસિંહ ભાટીને કહીશ કે જે દ્રશ્યો બતાવે, હાલ જે ભીડ અહીંયા દેખાઈ રહી છે ખૂબ જ ઓછી માત્રામાં અહીંયા આગળ ભીડ છે. લગભગ ચારથી પાંચ હજાર લોકો આ ભીડ આ આંદોલનની અંદર જોડાવાની વાત સામે આવી હતી, પરંતુ ગણ્યા ગાંઠ્યા માથા અત્યારે આ ભીડની અંદર છે. એટલે કહી શકાય કે જે આંદોલન કરવાનું હતું તેનો સ્પષ્ટપણે ફિયાસ્કો થયો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મહત્વનું છે કે જે પ્રમાણે ખેડૂતોના પડતર પ્રશ્નો જે છે તેને લઈને પ્રવીણ તોગડિયા હાલ અત્યારે આગળ આવ્યા છે. એક તરફ ચૂંટણીના પણ રણશીંગા હવે થોડાક મહિનાઓ બાદ વાગશે, ત્યારે આ પ્રશ્નોને ઉગારવા માટે થઈને પ્રવીણ તોગડિયા સામે આવ્યા છે. ત્યારે બીજા એક દ્રશ્ય હું અહીંયા બતાવીશ કે જે આ બેનરો અહીંયા લગાડવા, બેનરો જે લાવવામાં આવ્યા હતા એ બેનરોની જે દશા જે કહી શકાય તે ખૂબ જ દયનીય હાલતમાં છે કે જે તમામે તમામ બેનરો જે અહીંયા આગળ દેખાય છે આ પરિસ્થિતિની અંદર પડેલા છે, એટલે કે માણસો અહીંયા આગળ ઓછા છે અને બેનરો વધુ છે તે વાત અહીંયા સ્પષ્ટ થાય છે. કારણ કે બેનરો ખૂબ મોટી સંખ્યામાં લાવવામાં આવ્યા હતા પરંતુ માણસો નહીં આવતા આજે બેનરોની આ હાલત અહીંયા આગળ જોવા મળે છે. આ બેનરો જ એ વાતની સ્પષ્ટીકરણ કરાવે છે કે જે પ્રવીણ તોગડિયાનો જે રાષ્ટ્રીય કિસાન પરિષદનો જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમનો ફિયાસ્કો થયો છે. મહત્વનું છે કે આવા અનેક કાર્યક્રમો થતા હોય છે, પરંતુ જે સરકાર દ્વારા લોકોને રોકવામાં આવતા હોય છે તેને લઈને આ પ્રકારના કાર્યક્રમોની અંદર ફિયાસ્કો થતો હોય છે. ઉત્તમ ડેરીના સંચાલકો દ્વારા દહેગામના સ્થાનિક ખેડૂતોને ધમકાવવામાં ધમકાવવામાં આવ્યા છે. સાથે સાથે જ તેઓને જણાવવામાં આવ્યું છે કે જો આ રેલીની અંદર તેઓ ભાગ લેશે તો તેમનું દૂધ લેવામાં નહીં આવે અને તેમના ફેટનો યોગ્ય ભાવ તેમને આપવામાં નહીં આવે, માટે અહીંયા આગળ ખૂબ ઓછી સંખ્યાની અંદર લોકો એકત્ર થયા છે. જી
જી નિસર્ગ, જે રીતે આપે પરિસ્થિતિ બતાવી કે બેનરો બહુ બધા છે પરંતુ બેનરને પકડનાર લોકો ત્યાં નથી. રાષ્ટ્રીય કિસાન રેલીનું આયોજન તો કરી દીધું, આપે પણ તોગડિયા સાથે વાતચીત પણ કરી હતી અને તેમણે કેટલાક મહત્વના મુદ્દા જણાવ્યા કે કિસાનોના પ્રશ્નોને લઈને આ રેલીની આગેકૂચ કરવાની હતી, પરંતુ આ જ રેલી અંદર કિસાનો જ ન આવ્યા, ખેડૂતો જ ન આવ્યા અને આખરે તેનો ફિયાસ્કો થયો. હવે ત્યાંની જે આપે અપડેટ જણાવી તેને લઈને શું વધુ વિગતો સામે આવી રહી છે?
બિલકુલ માનસી, જે આજનો કાર્યક્રમ જે છે કિસાનોના ખેડૂતોના પ્રશ્નને લઈને પ્રવીણ તોગડિયા આગળ આવ્યા છે. પાણી હોય, ટેકાનો ભાવ હોય કે પછી જે દૂધના ફેટનો યોગ્ય ભાવ હોય તેને માટે થઈને પ્રવીણ તોગડિયા હાલ અત્યારે દહેગામ તાલુકામાં આવેલા છે અને ત્યાંના સ્થાનિક ખેડૂતોને ભેગા કરીને ગાંધીનગર સુધી રેલી કરશે અને રેલી બાદ સીએમને આવેદનપત્ર આપવામાં આવશે. પરંતુ આજે સમગ્ર જે મામલો છે તે ક્યાંક ને ક્યાંક એ વસ્તુ સાબિત કરે છે અને જે ઓછી સંખ્યા આ રેલીની અંદર છે તે વસ્તુ સાબિત કરે છે કે આ સમગ્ર બાબતને લઈને ફિયાસ્કો થયો છે. જે પ્રમાણે બેનરોની હાલ અહીંયા દશા જોઈ શકાય છે એ દુર્દશા કે બેનરો મોટી સંખ્યામાં છે પરંતુ બેનરોને પકડવા માટેના લોકો અહીંયા આગળ હાજર નથી. કારણ માત્ર એક જ છે કે સત્તાધારી પક્ષ દ્વારા અને ઉત્તમ ડેરીના સત્તાધીશો દ્વારા લોકોને આ રેલીની અંદર નહીં આવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું, સાથે જ ધમકાવવામાં પણ આવ્યા હતા. પરંતુ પ્રવીણ તોગડિયા પોતાની રીતે મક્કમ છે. આગામી સમયની અંદર અઢારે અઢાર જિલ્લાના ગામડાઓમાં પ્રવીણ તોગડિયા જશે અને તમામે તમામ જે ખેડૂતો છે તેઓની પડતર પ્રશ્નોની માંગણીઓને લઈને આગળ સરકાર સુધી વાચા આપશે. સાથે જ પ્રવીણ તોગડિયાએ એક હુંકાર કર્યો છે GSTV સમક્ષ કે ખેડૂતોની વાતને નહીં માનવામાં આવે તો આ સરકારને ઉથલાવી દેવામાં આવશે. જી.
જે ચોક્કસ નિસર્ગ, આપ અમારી સાથે જોડાયા, માહિતી આપી તે બદલ આપનો આભાર.